નમસ્કાર, ktv વિશેષ સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો મહત્વપૂર્ણ સમાચાર ખેડાથી સામે આવી રહ્યા છે, જ્યાં ચારધામની યાત્રાના બહાને લોકો સાથે છેતરપિંડીની ફરિયાદ. ચારધામની યાત્રાના બહાને લોકો સાથે છેતરપિંડીની ફરિયાદ. ત્યારે nadiadની 10 મહિલાઓએ ઓનલાઈન કરાવ્યું હતું બુકિંગ, જ્યાં ઓનલાઈન હેલિકોપ્ટર બુક કરાવ્યા બાદ થઈ ઠગાઈ. ત્યારે એક ટિકિટની કિંમત 7,740 રૂપિયા લેખે કર્યું હતું પેમેન્ટ, જ્યાં કુલ 83,000 રૂપિયા ઓનલાઈન કર્યા હતા ટ્રાન્સફર. ત્યારે હવે આ પૈસા વીમાના છે કે તેમ કહી જે કહી શકાય કે આ પૈસા જે વીમાના છે તેમ કહી અને માંગ્યું 60,000. મહિલાઓએ સમગ્ર બાબતને લઈને પોલીસનો સહારો લીધો, ત્યારે સાયબર crime પોલીસ મથકે મહિલાઓએ ફરિયાદ નોંધાવી છે કે જ્યાં કહી શકાય ચારધામની યાત્રાને લઈને છેતરપિંડીની એક ફરિયાદ સામે આવી છે. જ્યાં ખેડાની વાત કરી, જ્યાં ચારધામની જે યાત્રાના બહાને લોકો સાથે છેતરપિંડીની ફરિયાદ થઈ છે. ત્યારે જે nadiadની 10 મહિલાઓએ ઓનલાઈન બુકિંગ કરાવ્યું હતું, ત્યારે ઓનલાઈન હેલિકોપ્ટર બુક કરાવ્યા બાદ ઠગાઈ થઈ. એક ટિકિટની કિંમત 7,740 રૂપિયા લેખે કર્યું હતું પેમેન્ટ, ત્યારે કુલ 83,000 રૂપિયા ઓનલાઈન કર્યા હતા ટ્રાન્સફર. ત્યારે હવે આ પૈસા વીમાના છે તેમ કહી માંગ્યા વધુ 60,000. ત્યારે મહિલાઓએ સમગ્ર બાબતને લઈને લીધો પોલીસનો સહારો, જ્યાં સાયબર crime પોલીસ મથકે મહિલાએ ફરિયાદ નોંધાવી છે કે જ્યાં અવારનવાર અનેક રીતે છેતરપિંડીની જે ભોગ બનતા હોય છે ઘણા લોકો, ત્યારે ચારધામ યાત્રાને લઈને પણ છેતરપિંડી આચરવામાં આવી હોય એવો એક કિસ્સો સામે આવ્યો છે ખેડાથી, કે જ્યાં મહિલાઓ પાસેથી ચારધામની યાત્રામાં જે છેતરપિંડી આચરવાનો એક કેસ જે સામે આવ્યો છે. ત્યારે આ સાથે જ વધુ માહિતી માટે સંવાદદાતા વિજય રાઠોડ જોડાઈ ગયા છે. જે વિજય, વાત કરવામાં આવે ચારધામની યાત્રાના બહાને લોકો સાથે છેતરપિંડીની એક ફરિયાદ થઈ છે, ત્યારે શું છે વધુ વિગત?
જી મહેન્દ્ર, બિલકુલ ચોક્કસથી વાત કરવામાં આવે તો ખેડાની અંદર જે યાત્રાળુઓ છે તે યાત્રા કરવા જવાનું વિચારતા હતા, ચારધામની યાત્રા કરવાની પ્લાનિંગ કરી રહ્યા હતા અને તેમને એક નંબર મળે છે કે એ નંબર ઉપર તેમને હેલિકોપ્ટર બુક કરવાની તેવી માહિતી મળે છે અને તે લોકો લાલચમાં આવી અને યાત્રા કરવા જવાનું હોવાથી તેમને પણ વિશ્વાસ આવી ગયો કે ભાઈ આપણા જોડે થોડું કઈ ખોટું થવાનું છે. એ જ રીતે લોકોએ આની અંદર છે ને ફોર્મ ભર્યું હતું. ફોર્મ ભર્યા બાદ તે લોકોના ટિકિટના 7,740 લેખે નક્કી થયું હતું અને તમામ જે 10 જેટલી મહિલાઓ હતી તે મહિલાઓએ તેની અંદર પેમેન્ટ ઓનલાઈન કર્યું હતું અને તેમને ઓનલાઈન કર્યા બાદ ખબર પડી કે અમારી સાથે ઓનલાઈન ઠગાઈ થઈ છે, ઓનલાઈન ફ્રોડ થયું છે. યાત્રાધામ જે ચાર ધામ યાત્રા કરવાનું હોવાથી જે હેલિકોપ્ટર બુક કરવાની જે માહિતી મળી હતી તેમની સાથે ફ્રોડ થયું છે તેવી માહિતી તેમને મળી હતી અને ત્યારબાદ તેઓએ ખેડા crime જે સાયબર crime પોલીસ સ્ટેશન આવેલું છે ત્યાં પહોંચ્યા હતા અને ત્યાં આગળ તમામ મહિલાઓ અત્યારે ફરિયાદ આપી છે. જી
જી વિજય, વધુ વાત કરવામાં આવે કે આખરે આ કઈ એજન્સી છે કે જેના દ્વારા છેતરપિંડી કરવામાં આવી છે? આ સાથે જે મહિલાઓ મતલબ કયા કયા સ્થળે યાત્રાધામ જવાના હતા, શું છે માહિતી?
બિલકુલ, ચોક્કસથી વાત કરીએ તો જે એજન્સી છે તેનું હજુ સુધી કોઈ નામ કે બહાર આવ્યું નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે અત્યારે જે ઓનલાઈન ફ્રોડ થઈ રહ્યું છે લોકોની સાથે, લોકો અત્યારે ઓનલાઈનની અંદર છેતરાઈ રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક લોકોએ અત્યારે સાવચેત રહેવાની જરૂર છે, કારણ કે ક્યાંક ને ક્યાંક જે અત્યારે ખેડાની અંદર જે આ મહિલાઓ છે તેમને સાથે જે બનાવ બન્યો છે અને તેવો બનાવ કોઈ બીજા સાથે ના બને તે પણ અત્યારે ધ્યાન રાખવું જોઈએ. અત્યારે જે ખેડાની પોલીસ છે, જે અત્યારે જે પોલીસે અત્યારે ફરિયાદ દાખલ કરી છે, સાયબર crime પોલીસ છે તેમણે ફરિયાદ દાખલ કરી છે અને સાયબર crime અત્યારે આ જે દિશામાં અત્યારે તપાસ કરી રહી છે. ક્યાંક ને ક્યાંક આ મહિલાઓનું જે પેમેન્ટ છે તે પાછું આવે તેવી અત્યારે તપાસ કરવામાં આવી રહી છે. અત્યારે આગળની જે તપાસ થયા બાદ આગળની જે માહિતી છે, કોણ કઈ કંપની છે, શું છે ખબર પડશે. જી.
જી જી વિજય, સમગ્ર માહિતી બદલ આભાર. તો ચારધામની યાત્રાને લઈને મહિલાઓ સાથે છેતરપિંડીનો એક કેસ સામે આવ્યો છે nadiadથી, કે જ્યાં ઓનલાઈન હેલિકોપ્ટર બુક કરાવ્યા બાદ ઠગાઈ થઈ હતી.
હા, અમારી સાથે છેતરપિંડી થઈ છે. અમે લોકોએ nadiadથી ચારધામ જાત્રાએ જવાના છે 22 તારીખે, એટલે ત્યાં આગળ કેદારનાથને બધું ચઢાય એવું નહીં, એટલે અમે હેલિકોપ્ટરની બુકિંગ માટે અમારી પાસે નંબર આવ્યો હતો એક જણનો, તો અમે ત્યાંથી એમની જોડે કોન્ટેક્ટ કર્યો, તો એમને અમને ટિકિટનું કહ્યું 7,755, 10 બહેનોના એક ટિકિટના 7,740 કયા હતા. તો અમે લોકોએ બધા બહેનો ભેગા કરીને અમે ફોન કર્યો તો એને અમને લિંક મોકલી અને 30% પૈસા મોકલવાના કહ્યા, તો અમે 23,230 મોકલ્યા અને એને એવું કહ્યું કે 20 મિનિટમાં ટિકિટ આવી જશે તમારી પાસે. 20 મિનિટમાં ટિકિટ ના આવી એટલે અમે ફરી કર્યો ફોન, તો કે તમારે ઇન્સ્યોરન્સના જમા કરાવવા પડશે 30,000. તો 30,000 જમા કરાયા પછી એને એવું કહ્યું કે હવે સ્કેનર પર મોકલજો, તો અમે કીધું અમારા પાસે સ્કેનર નથી, તો કે સ્કેનર બીજું હું તમને ફોટો પાડીને, એટલે એને વોટ્સઅપ પર મોકલ્યો સ્કેનર, એટલે અમે સ્કેનર પર મોકલ્યા. ત્યારે એને એવું કીધું કે 30 ને 30 60,000 આવશે તો તમને ટિકિટ કન્ફર્મેશન મળી જશે, રિફંડ પાછું મળશે.
એમાં અમે ચારધામ જવાના હતા. હેલિકોપ્ટર બુકિંગ માટે અમે સંપર્ક કર્યો તો તમારું બુકિંગ થઈ ગયું અને પછી ચીટિંગ જ અમારી સાથે થયું. ફરી ઘડીએ ઘડીએ પૈસા માગ માગ કર્યા. 3 વખત અમે પૈસા ભર્યા પણ છતાં અમારી ટિકિટ આવી નહીં. તેથી પછી અમે સાયબર crime બ્રાન્ચમાં ગયા. ત્યાં અમે રાત્રે 1 વાગે ગયા હતા, 12:45 વાગે. ત્યાં આગળ નોંધાયો કેસ. તો પછી એમણે સવારે અમને એસ્ટિમેટ આપ્યું કે તમારા આટલા પૈસા, તમારા 30,000 રૂપિયા.